Friends, welcome to Meaning in Gujarati channel.
Guide. Guide શબ્દનો અર્થ માર્ગદર્શક, ગાઈડ, ભોમિયો, માહોતો, ખેવટિયો, સલાહકાર, માહિતી કે સમજૂતી આપનાર પુસ્તક, પથદર્શક, રાહબર, રસ્તો ચીંધનાર કે રસ્તો દેખાડવો થાય છે. ગાઈડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I want an English speaking guide. અર્થાત મને અંગ્રેજી બોલતો ગાઈડ જોઈએ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The guide is full of useful information. અર્થાત માર્ગદર્શિકા ઉપયોગી માહિતીથી ભરેલી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The guide misled the tourist in the woods. અર્થાત ગાઈડે જંગલમાં પ્રવાસીઓને ગેરમાર્ગે દોર્યા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.